સર જે રીતે બાળકી ગૂમ હતી ત્યાં સામે આવીને સમગ્ર કેસ છે પૂરી છે હું સમાવું કે શું હતું સમગ્રમાં સમગ્ર મામલે આપણે જોઈએ તો એવું છે કે આકલાવ તાલુકાનો નવાખલ ગામ છે ત્યાં તારીખ 30 ઓગસ્ટ ના રોજ સાંજના સમયે એક બાળકી છે ગુમ થઈ છે શરૂઆતમાં એમના પરિવારજનો એને શોધે છે અને ત્યારબાદ એ પોલીસને આવીને જાણ કરે છે જેવી પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ આપે છે એટલે amare આકલાવ પોલીસ સ્ટેશનના

આ કેમેરા પણ ચેક કરવામાં આવે છે અને આ બંને કેમેરા ચેક કરતા નવાખલ ગામમાંથી એક અજાણ્યો ઈસમ જે આ બાળકીને પોતાની બાઇક પાછળ બેસાડીને લઈ જતો દેખાય છે કેમેરાના આધારે ટેકનિકલ સર્વેલન્સથી આગળ જતા જે છે એ ઉમેટા ચોકડીએ પણ આ જ ઈસમ જે છે એ બાળકીને લઈ જતો દેખાય છે એ ઈસમ શંકાસ્પદ ઈસમ હતો એની શોધખોળ હાથ ધરી અને એને રાઉન્ડઅપ કરવામાં આવે છે અને યુક્તિ પ્રયુક્તિથી જ્યારે એની પૂછપરછ કરવામાં આવે છે

તેનું ગળું દબાવી અને હત્યા કરી અને આ બાળકીને જે લાશ છે એ મૃતદેહને મિની નદીમાં એ ફેંકી દે છે ત્યારબાદ એ યુવક છે એ બાઇક લઈને પરત નવાખલ ગામે આવી જાય છે અને આ યુવક જે છે એ મૃતક જે બાળકી છે એના કાકા જે છે એનો મિત્ર થાય છે એટલે પોતાના જે મિત્રની ભત્રીજીનું આ અપહરણ થયેલું બનાવ છે એના કામે પરિવારજનો જે છે એની સાથે એ પોલીસ સ્ટેશને પણ આવે છે અને શોધખોળમાં જોડાયેલો હોય છે આંકલા પોલીસ વિશેષ પૂછપરછ કરે છે એને રાઉન્ડ અપ કરવામાં આવે અને અને તારીખથી લઈ દિન સુધી આકલાવ પોલીસ સ્ટેશન બોરસદ પોલીસ સ્ટેશન બોરસદ રૂરલ પોલીસ સ્ટેશન ભાદરણ પોલીસ સ્ટેશન અને લોકલ ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે એ અમારા જિલ્લા પોલીસ વડાશ્રીની આદેશ અનુસાર આ અલગ અલગ ટીમ બનાવી મિની નદીના કિનારાના વિસ્તારોમાં એની કોતરોમાં અને મહીસાગર નદી અને આ મિની નદી કિનારાના વિસ્તારને લાગતા જેટલા પણ પોલીસ સ્ટેશનો છે ત્યાં દરેક પોલીસ સ્ટેશનોમાં રૂબરૂ એક જે માણસ છે છે પોલીસનો એને મોકલવામાં આવે આ આ સાથે અને બાળકીની શોધખોળ માટે જે પોલીસ સ્ટેશનના લોકલ પોલીસ સ્ટેશન છે ત્યાં યાદીથી તપાસ કરવામાં આવેલ છે આ ઉપરાંત ડોગ સ્કોડની પણ મદદ લેવામાં આવે છે અને આ વિસ્તાર જે છે એ નદી કાંઠાનો વિસ્તાર હોય ત્યાં ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવે છે આ સાથે સાથે પોલીસની તપાસમાં આ શંકાસ્પદ ઈસમ છે એના સીડીઆર અને એસપીઆર કઢાવી ટેકનિકલ ટીમ મારફતે પણ તપાસ કરવામાં આવે છે અને આ જે જગ્યા બતાવે છે આરોપી ત્યાં નદીનો પ્રવાહ વધારે હોવાથી આણંદ એસડીઆરએફની ટીમની પણ મદદ લેવામાં આવે છે આ આણંદની એસડીઆરએફ ટીમની સાથે અમારી લોકલ પોલીસ સ્ટેશનની ટીમ બોટના માધ્યમથી નદી કિનારાના વિસ્તારો કોતરોનો વિસ્તાર કે જ્યાં અંદર જવું ખૂબ મુશ્કેલ હતું એવી જગ્યાએ બાળકીની શોધખોળ માટે દિવસ રાત એક કરી અને શોધખોળ કરે છે અને એમાં મિની નદીથી થી મહીસાગર નદી સુધીની શોધખોળ કરવામાં આવતા ગઈકાલ તારીખ બે નવ બે હજાર પચીસ ના રોજ વડોદરા જિલ્લાના અંપાળ ગામની પાસેથી મિની નદીના કિનારે બાળકીનો મૃતદેહ જે છે એ શોધી કાઢવામાં આવેલ છે ત્યારબાદ તુરંત જ બાળકીના વાલીવારસ છે છે માતા પિતા એનો કોન્ટેક કરી એમને ઓળખ કરાવવામાં આવે છે અને ત્યારબાદ શ્રીકૃષ્ણ હોસ્પિટલ કરમસદ ખાતે ફોરેન્સિક્સ એક્સપર્ટ દ્વારા એનું ફોરેન્સિક પીએમ આવેલ છે અને તપાસ દરમિયાન આગળની જે જે ફોરેન્સિક આધારે આરોપીની વિરુદ્ધમાં છે એ ભારતીય ન્યાય સંહિતાની કલમ પાસઠ બે એકસો ત્રણ એક બસો આડત્રીસ અને પોક્સો એકની કલમ ચાર જે છે એનો ઉમેરો કરવામાં આવે છે નામદાર કોર્ટને આ કલમ ઉમેરા માટે રિપોર્ટ કરી અને આરોપીના રિમાન્ડ માટે તજવીજ જે છે એ તપાસ અધિકારી દ્વારા કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટ દ્વારા આરોપી જે છે એના દિન ચાર છ સપ્ટેમ્બર છે બાળકી સાથે આ ખરાબ જે દુષ્કૃત્ય કર્યું છે અને આખા બનાવને અંજામ આપ્યો છે એનું પણ રીકન્સ્ટ્રકશન એક પંચનામું પણ કરવામાં આવેલ છે અને હાલમાં આ ગુનાની આગળની તપાસ વધુમાં ચાલુ છે અને અમારા આખલા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પી જે

એટલે પોતાના જે ગોળ ગોળ જવાબો અને પોલીસને ગેરમાર્ગે દોરે છે કે ખરેખર કઈ જગ્યાએ બાળકી સાથે શું કૃત્ય કર્યું છે અને જે એ જગ્યા બતાવે છે એ નદી કોતરોવાળો વિસ્તાર છે જ્યાંથી અંદર જવું પણ મુશ્કેલ છે જ્યાં કોઈ પણ પ્રકારે પાણીની અંદર આપણે બોટની મદદથી પોલીસે એસડીઆરએફ ને સાથે રાખી અને સતત જે કિનારાના વિસ્તારો છે એ પોલીસ ત્યાં તપાસ કરી રહી હતી કોતરોના વિસ્તારમાં પગપાળા જઈને અંદરના વિસ્તારોમાં જે ગાર્ડ જાડી ઝાંખરા છે એવા વિસ્તારોમાં પણ પોલીસે ટીમ બનાવી અને સતત છેલ્લા ત્રણ દિવસથી આ શોધખોળ કરી રહી હતી એટલે પોલીસ માટે આ એક જે જગ્યા છે ગુના સ્થળ ત્યાં પાણીના પ્રવાહના અને આ લીધે જે છે એક પડકારજનક આ જે બાબત છે એ પોલીસ માટે રહી હતી